પઢેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા, આ જાહેરાત બનાવવા પાછળ સરકારે કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા, પરંતુ આ કરોડો રૂપિયા પાણીમાં ગયા હોય તેવું લાગી રહ્યું છે. કેમ દર વખતે આદિવાસી બાળકોને તંત્ર અને સરકારનો ભોગ બનવું પડે છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુરમાં બાળકોને શાળાએ જવા માટે પણ પાણીના ઘસમસતા પ્રવાહમાંથી પસાર થવું પડે છે. છોટાઉદેપુરમાં બાળકોને આ પાણીના પ્રવાહની વચ્ચે જીવના જોખમે શાળાએ જવું પડે છે. સરકારે આદિવાસી બાળકો માટે ઘણી યોજનાઓ બનાવી, તેમને યોજનાઓ આપી, પરંતુ શું ખરેખર તે યોજનાઓ ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહી છે? સરકારે અનેક યોજનાઓ બનાવી, આદિવાસી બાળકો માટે યોજનાઓ બનાવી, કારણ કે આદિવાસીના બાળકો જે છે તે શાળાએ જાય અને યોગ્ય શિક્ષણ મેળવે, પરંતુ અહીંયા તંત્રની લાલિયાવાડીથી આદિવાસીના બાળકો જે છે તે શાળાએ પણ નથી જઈ શકતા. રોડ રસ્તાઓ પર ચારે કોર પાણી જ પાણી ફરી વળ્યા છે. કોઝવે આખો પાણીમાં ભરાઈ ગયો અને બાળકોને પાણીના એ ઘસમસતા પ્રવાહમાં જીવના જોખમે શાળાએ જવું પડી રહ્યું છે. માણસ જે છે ત્યાંથી દોરડું પકડે છે અને બાળકો પોતાનો જીવ જે છે તે હાથમાં લઈએ દોરડું પકડી પાણીના ઘસમસતા પ્રવાહમાંથી પસાર થાય છે. ત્યારે બે બાળકીઓ તણાતા તણાતા પણ બચે છે. શિક્ષકોએ પણ આ જ પાણીના પ્રવાહમાંથી પસાર થઈને શાળાએ ભણાવવા પહોંચવું પડે છે. તો અહીં સરકાર પર પણ મોટો સવાલ થાય છે કે તમે યોજનાઓ ઘણી બનાવી, પરંતુ તમારું તંત્ર જે છે તે અત્યારે પણ જાણે લાલિયાવાડી કરતું હોય તેવું લાગી રહ્યું છે. તમારા તંત્રના પાપે આદિવાસી બાળકોને આ ભોગવવું પડી રહ્યું છે. ત્યારે પાણીના ઘસમસતા પ્રવાહ પર નજર કરીએ, જ્યાં બાળકો જે છે પોતાનો જીવ હાથમાં લઈ અને શાળાએ ભણવા જઈ રહ્યા છે.
बढ़ता जा रहा है और बच्चे लोग
और ये बाघ बहकर जा रहे हैं।
પેલા જવા દેલા થાલ એ પૂરે જાય, એ પૂરે જાય.
હા, નહીં જાય.
ઘણું કીણો કરે અહીંયા ઈ પાછા ની ધરવા ગયા ને પછી ધરલે તો તન દુકાન માં દે એમ ઓલા વીડા માં દઉં, વીડા માં દઉં, વીડા માં દઉં આપણે કરા.
ખીણું ખણું નારણ રાખવું પડે ને. કોઈ
હા, તાજી ઘડી ઘડી જાય.
ઉનાળામાં પુલ બનાવવાનો ને આ પાણી બહુ આવે છે. નારાયણ શેપલી શેપલી આવે. હા, પેન પુસલ વાળા ને થકલી દેવાનો છે.
માર્યા નહીં. હા, એટલે ઘણા મોકલાયા.
લે આ ગામ આવા ઘણા એક આવા.
હો, માનસાની મુખ્ય પછી કો
હાલ સુમે આપણે ઘર દઈ.
ખારા મારા તો નીચલે, એ નીચલે, એટલે સપોર્ટ અહીંયા સંતર્યા
ચોપલી
તો બી જાય.
હારું કૂતરા મોકા જાય હા માર નહીં જવાય કે કાલ રદી નથી.
તો આ પહેલા પણ છોટાઉદેપુરમાં એવી શાળાઓ મળી આવી હતી, આદિવાસી બાળકો સાથે અન્યાય થયો હતો, તેના પણ આપણે અનેક કિસ્સાઓ જોયા. એવી શાળાઓ મળી આવી હતી જેમાં આદિવાસી બાળકોને વાસી ભોજન આપવામાં આવતું હતું. તે ભોજન જે છે તે તમે ઢોરને પણ ના ખવડાવી શકો તેવું ભોજન હતું. વાસી અને ફૂગ ચડેલો જે લોટ હતો તેની રોટલી બનાવી આ આદિવાસી બાળકોને ખવડાવવામાં આવતી હતી. ફરી એકવાર છોટાઉદેપુરમાં આ બાળકો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ બાળકોને શાળાએ જવું છે માટે આટલા ખસમસતા જે પ્રવાહ છે પાણીનો, છતાં આ બાળકો પોતાનો જીવ હાથમાં લઈ અને જીવનું જોખમ લઈ છતાં શાળાએ ભણવા જઈ રહ્યા છે. ત્યારે અહીં તંત્રની લાલિયાવાડીથી બાળકો જે છે તે પોતાનો જીવ હાથમાં લઈ શાળાએ જાય છે. તો બાળકો આ પરિસ્થિતિની વચ્ચે પણ શાળાએ જવા મજબૂર બન્યા છે. ત્યારે ગુજરાતની આ પરિસ્થિતિ વિશે, તંત્રની લાલિયાવાડી વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.